ભાવનગરના તળાજામાં ફોરેસ્ટ કોલોનીમાં એક નિર્દય બાપે આખા પરિવારને પતાવી નાખ્યો. એ જે એસીએફ હતા એ શૈલેષ ખાંભલાને ગઈકાલે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. કોર્ટની બહાર ફાંસી આપો અને આને છોડતા નહીં એવા નારા પણ લાગ્યા. નારા લગાવનાર રબારી સમાજ, માલધારી સમાજના લોકો હતા. આગેવાનો જબરજસ્ત ગુસ્સે થયા અને કોર્ટની બહાર શું થયું એની વાત કરીશું. સાથે જ આ કેસમાં એક નવો વળાંક એ પણ આવ્યો છે કે પોલીસ પ્રેમ પ્રકરણ મુદ્દે પણ તપાસ કરી રહી છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. ભરતનગર પોલીસે હત્યારા શૈલેષને ભાવનગર ચીફ કોર્ટમાં રજૂ કર્યા, બાદમાં રિમાન્ડની માંગ કરી, જેમાં કોર્ટે હત્યારા શૈલેષના સાત દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. આરોપીને કોર્ટમાં રજૂ કરતા મોટી સંખ્યામાં લોકો કોર્ટ પરિસરમાં ભેગા થયા હતા. માલધારી સમાજના એ લોકોએ કોર્ટની બહાર નારા પણ લગાવ્યા. સાથે જ પોલીસ અત્યારે એ તપાસ માટે રિમાન્ડ માંગી રહી હતી કે ગુનોમાં ગુનામાં કોની કોની સંડોવણી હોઈ શકે છે, સાથે જ એણે કયા કયા હથિયારોનો ઉપયોગ કર્યો છે, આ કાંડ એને જે કર્યો એની પહેલાં કેટલી પૂર્વ તૈયારીઓ કરવામાં આવી હતી. આ બધી જ તપાસ માટેના સાત દિવસના રિમાન્ડ મંજૂર કરી દેવામાં આવ્યા છે. કોર્ટની બહાર માલધારી સમાજના લોકો જ્યારે ભેગા થયા ત્યારે ફાંસી આપો ફાંસી આપોના નારા પણ લાગ્યા. કોર્ટની બહાર ગઈકાલે જ્યારે એને લઈને નીકળતા હતા ત્યારે પણ ઘણું બધું આસપાસ થઈ રહ્યું હતું. તો પહેલાં ત્યાંથી જે દ્રશ્ય આવ્યા છે, માલધારી સમાજના લોકો ત્યાં ભેગા થયા હતા, નારા લગાવી રહ્યા હતા, તેના પર કરીએ નજર.
ફાંસી આપો, ફાંસી આપો, રાક્ષસને ફાંસી આપો, આ જલ્લાદને ફાંસી આપો, ફાંસી આપો, નાલાયકને ફાંસી આપો, ફાંસી આપો, ફાંસી આપો,
માલધારી સમાજના અગ્રણીઓએ મીડિયા સમક્ષ જ્યારે વાત કરી ત્યારે ઘણી બધી વસ્તુઓ એમણે કહી. એમણે કહ્યું કે આ જે કૃત્ય છે એમાં કોઈ માફી ન હોય, આ હેવાનને ફાંસીના માચડે ચડાવવામાં આવે. એણે જે પરિવાર સાથે કર્યું છે એ ક્રૂરતાથી પણ ખૂબ વધારે છે. જિલ્લા કલેક્ટરને પણ આ અંગે અમે રજૂઆત કરવાના છીએ. સમગ્ર કેસને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવવામાં આવે અને ઝડપથી ચુકાદો જાહેર કરવામાં આવે, સમાજમાં દાખલારૂપ સજા આપવામાં આવે, એટલે ભવિષ્યમાં આવું કોઈ પણ કરતા પહેલાં ફફડી જાય, આ કરતા પહેલાં વિચારે, એટલે ફાંસી આપવા સિવાય બીજું કંઈ જ ના હોય. અને આખા સમાજના લોકો એક જ માંગ કરી છે કે એને ફાંસી આપવામાં આવે. સાથે જ પોલીસ અત્યારે હાલ શું કરી રહી છે, તો પોલીસ અત્યારે આ કેસમાં નવું નવી રીતના તપાસનો પ્રયાસ કરી રહ્યા છે, કારણ કે એણે જેટલી પણ વસ્તુઓ કીધી, એટલે શૈલેષે પોલીસ સામે જે કબૂલાત કરી એ પોલીસના ગળે નથી ઉતરી રહી. પોલીસને એવું લાગે છે કે આમાં સંભવિત રીતના પ્રેમ પ્રકરણ છે, એ કોઈના પ્રેમમાં હોય અને એના કારણે એના પછી એને પરિવારને ખતમ કરી અને એની સાથે જીવન જીવવા માટે પણ આ કર્યું હોઈ શકે છે. એના પત્નીને કેમ ફોર્સ કરતો હતો કે સુરત જ રહે? એના બાળકોને મારવા પાછળનું કારણ શું છે? માત્ર ને માત્ર ઘરકંકાસમાં એ કેવી રીતના આટલો ક્રૂર બની જાય કે પછી પોતાના બાળક અને પત્નીને મારી નાખે એ ખબર નથી. પોલીસ અત્યારે પ્રેમ પ્રકરણની તપાસ કરી રહી છે. આગળ જતા પોલીસ શું કહે છે, તપાસમાં સાત દિવસના રિમાન્ડ મંજૂર થયા છે, એના પછી તપાસમાં શું નવો ખુલાસો થાય છે જોવાનું રહ્યું. તમારું આખી ઘટના પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.